બધાને Bhikhubhai Khumanના રામ રામ. મેં ઓટલા પરિષદમાં બેઠા હતા અને આ ચર્ચા થઈ કે આ તુલસીદાસજીએ રામચરિત્ર માનસની રચના કરવાની પ્રેરણા એને ક્યાં હુજી કે ભાઈ તુલસીદાસજીને રામચંદ્રજી ભગવાનના દર્શન થયા પછી એને પછી તો ભક્તિમય જ વાતા થઈ ગયા હતા અને એની માઇલપા અતિશય અતિશય જ્ઞાન પણ પ્રાપ્ત થઈ ગયું હતું. અને ત્યારે એને રાત્રિના સમયે કાશી વિશ્વનાથ સપનામાં આવ્યા અને એણે કીધું કે તું રામચરિત્ર માનસનું લખાણ કર. એટલે એણે સવારે ઉઠી અને લખવાની શરૂઆત કરી, પણ જેવું લખે એવું રાત્રે બધું અલોપ થઈ જાય. એક બે ને ત્રણ દિવસ લગી આ રીતની મહેનત કરી પણ અલોપ થઈ જાય. ત્રીજે દિવસે પ્રાર્થના કરી, કાશી વિશ્વનાથને પ્રાર્થના કરી કે પ્રભુ, તમારા કહેવાથી હું લખું છું તો હું કામ આ અલોપ થઈ જાય છે? અને ત્યારે કાશી વિશ્વનાથે એને કીધું કે ભાઈ, આ તું દેવ ભાષામાં લખશો, દેવ ભાષામાં તો વાલ્મીકીએ લખેલું જ છે, આ તો માતૃભાષામાં લખ, એટલે કે માનવની ભાષામાં લખ, એટલે હિન્દીમાં લખાણ કરે. અને ત્યાર પછી એણે હિન્દીની માઇલ પર લખાણ કર્યું. પૂરું થયું લખાણ, લખાણ પૂરું થયું એટલે ત્યારે લોકાર્પણ કરવા માટે, જાહેરમાં મૂકવા માટે જે તે વખતના વિદ્વાનો, અને એ વિદ્વાનોને વાત કરી કે મેં મેં રામચરિત્ર માનસનું લખાણ કર્યું છે, એનું મારે લોકો સમક્ષ મૂકવાનું છે. અને ત્યારે આ વિદ્વાન લોકોએ જોયું અને કીધું કે આ દેવભાષાનું અપમાન છે, માતૃભાષામાં લખાય નહીં, માનવ ભાષામાં લખાય નહીં, દેવ ભાષામાં જ લખાય. અને આવું લખવાનું તને કોણે કીધું? ત્યારે ગમે તે ગમે તેમ લખી ન હોકતા, મંજૂરી લેવી પડતી. અત્યારની જેમ ગમે એ ગમે એ લખી નાખે નહોતું લખાતું. એટલે કીધું કે ભાઈ, તને કોણે કીધું? મને કાશી વિશ્વનાથે આજ્ઞા કરીને મેં લખ્યું છે. અને ત્યારે બધા દાંત કાઢવા માંડ્યા કે એવા નવરા છે કાશી વિશ્વનાથ કે તને આવીને કહે તો તારે એને પ્રમાણ આપવું પડશે. અને ત્યારે કીધું કે હું તો પ્રમાણ હું આપું, કારણ કે મેં મારી આજ્ઞાથી કે મારીથી મેં કાંઈ કર્યું નથી, મેં તો પ્રભુની આજ્ઞાનું પાલન કરી અને લખાણ કર્યું છે, તો એ એનું પ્રમાણ આપશે. અને ત્યારે બધાએ નક્કી કર્યું તો કાશી વિશ્વનાથના મંદિરની માઇલપા તમામ શાસ્ત્રો મૂકવામાં આવે અને આ નીચે આ તુલસીકૃત જે રામચરિત્ર માનસ છે એને નીચે રાખો.
અને ઉપર બધા શાસ્ત્રો મૂકો અને મંદિર બંધ કરો અને સવારે જો ઉપર હોય તો મંજૂરી મળી ગઈ છે, તો માયા એ પ્રમાણ મળી ગયું ગણાય. અને એવી રીતે જો આ નીચે મૂકવામાં આવ્યું, ઉપર બધા બધા શાસ્ત્રો મૂકવામાં આવ્યા, ગ્રંથો મૂકવામાં આવ્યા અને મંદિરના દરવાજા બંધ કરી અને બે તાળા મારવામાં આવ્યા. એક સાવી તુલસીદાસજી પાસે અને બીજી સાવી ન્યાના જે પૂજારી હતા એની પાસે. હવાર થયું, હવારે જઈ અને દરવાજા ખોલ્યા, ખોલે તો ઉપર રામચરિત્ર માનસ તુલસીકૃત એ ઉપર હતું. અને એટલું ઉપર હતું એટલું નહીં, પણ ઉપર લખાણ હતું સત્યમ શિવમ સુંદરમ. અને બધાએ માન્યું કે ના, હવે બરોબર છે, પ્રમાણ મળી ગયું છે. અને ત્યારથી તુલસીકૃત રામાયણને માન્યતા આપવામાં આવી, તમામ વિદ્વાનોએ માન્યતા આપી. અને ત્યાર પછી ત્યાર પછી હવેથી જ્યાં વચાય છે ત્યાં તુલસીકૃત રામાયણ વસાય છે. વાલ્મીક રામાયણ બહુ ઓછી જૂજ વસાય છે ક્યાંક જ, નકર આને માન્યતા મળી ગયા કે તુલસીકૃત રામાયણ વસાય છે. તો જય શ્રી રામ.